ઝાલોદ તાલુકાના વગેલા,લીલવાદેવા, મુણધા અને લીમડી ખાતેથી પોલીસ દ્વારા વિદેશી દારૂ જપ્ત કરાયો. તારીખ 17/4/2025 અને આજે તારીખ 18/4/2025 એમ 2 દિવસમાં ચાકલિયા પોલીસ અને લીંબડી પોલીસ દ્વારા 4 સ્થળેથી વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. જોકે કહી શકાય કે પેટ્રોલિંગ દરમિયાન મળેલ ખાનગી બાતમીના આધારે પોલીસ દ્વારા વિદેશી દારૂ જપ્ત કરાયો હતો. રહેણાંક મકાનમાંથી અને રાહદારી પાસે હેરાફેરી કરાતો વિદેશી દારૂ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો હતો. ચાકલિયા પોલીસે વઘેલા ગામેથી, લીંબડી પોલીસે લીલવા દેવા, મુણધા અને લીંબડી ગામેથી વિદેશી દારૂ જપ્ત કર્યો હતો. બંને પોલીસ દ્વારા 4 સ્થળેથી કુલ 8165 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો અને 4 ઈસમો વિરુદ્ધ લીંબડી પોલીસ દ્વારા કહી શકાય કે સાંજે 6 વાગ્યાને 15 મિનિટ સુધીમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.